જય કહારનાથ મહારાજ. આપણે કહાનાથ મહારાજના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. સંત શ્રી કહાનાથ મહારાજનો જન્મ ગુજરાતના પાટણ મુકામે માતા વલુબાઈ તથા પિતા નથુભાઈ, જે દેવપૂજક સમાજના પટણી જ્ઞાતિમાં અંદાજે 500 વર્ષ પહેલાં સોલંકી કાળમાં તેમનો જન્મ થયો હતો હોવાની માહિતી લોકમુખે જે વારસદારો જાણકારી આપતા હતા તેમાંથી મળેલ છે. પાટણ મુકામે દક્ષિણ ભાગમાં ભટ્ટીવાળા નામે જે પટણી સમાજનો મહોલ્લો છે, આજે પણ મોજૂદ છે, તેમાં નથુભાઈનું ઘર આવેલ છે. તેમાં શ્રી કહાનાથ મહારાજનો જન્મ થયો હતો. તે ઘરને થોડા સુધારા ઉધારા કરી મહારાજના જન્મસ્થળ તરીકે આજે પણ ત્યાં પૂજાપાઠ કરવામાં આવે છે. નથુભાઈ એક સીધા સાધા સ્વભાવે, શાંતિ, મીઠા બોલા અને વ્યવહારુ માણસ હતા. તેમની પાસે થોડી ખેતીની જમીન હોય તેમાં શાકભાજીનું વાવેતર કરતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. નાથુભાઈ પહેલાંથી જ ધાર્મિક વૃત્તિ હોય સવાર સાંજ દેવ મંદિર જતા અને સાધુ સંતોની સેવા કરતા. તેઓ મહાદેવ શંકર ભગવાનના ખૂબ શ્રદ્ધા ધરાવતા હોવાથી કોઈ પણ સંપ્રદાયના સાધુ સંતો ઘરે આવતા ત્યારે યથાશક્તિ ભેટ સેવા આપતા. તેઓ ગામમાં ભજન કીર્તન અથવા કથા વંચાય ત્યાં અચૂક હાજરી આપતા. તેઓ દરરોજ કૂતરાને રોટલો અને ગાયને ઘાસ નાખતા, તે તેમનું નિત્યક્રમ હતું. આમ આશરે 40 વર્ષની ઉંમર થવા આવી હતી છતાં તેમને ઘેર કોઈ સંતાન થયું નહીં હોવાથી તેમને સંત સેવા તથા પ્રભુ ભક્તિ કરી જીવન વિતાવવું એ નિર્ણય પર આવી મનને પ્રફુલ્લિત રાખી બાકીનું જીવન શાંતિથી વિતાવવા લાગ્યા. આમ થોડા દિવસ હશે ત્યાં જોગીઓની એક મોટી જમાત પાટણ મુકામે ખાનસરોવર પાસે આવીને રહેવા લાગી. તેઓ નાથ પંથના યોગી હતા. તેઓ આશરે 100 બાવાઓનો કાફલો હતો તથા હાથી, ઘોડા, ઊંટો હતા. તેમના ગુરુ મહંત શ્રી કેસરીનાથ હતા. જોગીઓની જમાત એક ઠેકાણે બીજા ઠેકાણે ફરતી હતી. તેઓ પાટણ મુકામે પડાવ નાખી ગામના આગેવાનોને જાણ કરી તેમના સીધા સામાનની વ્યવસ્થા કરવા જણાવતા. ગામના આગેવાનો દરેક દરેક પોતાના તરફથી કોઈ અનાજ, કોઈ કરિયાણું તથા કોઈ દૂધ, ઘી, ગોળ વગેરે આપવાની વ્યવસ્થા કરતા. તેમાં તાજા શાકભાજી મોકલવાની જવાબદારી આપણા નથુભાઈના શિરે આવતા તેઓ આનંદમાં આવી ગયા અને દરરોજ તાજા શાકભાજી જાતે જમાતને આપી આવતા તથા સાંજે જે ભજન કીર્તન થાય તેમાં તેઓ પૂરેપૂરો સમય આપતા.
આમ ભક્તિભાવ અને સેવા પૂજા સવા મહિનો પૂરો થવાથી જમાત બીજે સ્થળે જવા સમયે દરેકને આશીર્વાદ આપતા અને નથુભાઈ વિશેષ સેવા કરેલ હોવાથી તેમને કાંઈક વરદાન માંગવા કહેલ. તેથી નથુભાઈ નિસંતાન હોવાથી તેમને ઘેર દીકરો થાય તેવી ઈચ્છા પ્રગટ કરી. તેથી મહંત શ્રી કેસરીનાથે બહુ વિચારમાં પડી ગયા અને કહ્યું કે તારા કિસ્મતમાં સંતાન સુખ નથી, છતાં મેં તને વરદાન માંગવા કહેલું, તેથી તારે ત્યાં અવશ્ય દીકરો થશે, પરંતુ તે યોગીનું વરદાન છે તે બાબતને ભૂલતો નહીં અને યોગ્ય સમયે નાથપંથ યોગી પાસે ગુરુ બનાવજે. જોગીઓની જમાત ગયા પછી નથુભાઈ પોતાની વાડીમાં કામે લાગી ગયા તથા રાત્રે ભજન કીર્તન કરવા લાગ્યા. પૂરા 10 માસ પછી વલુબેનને પુત્રનો જન્મ આપ્યો. તેથી પોતાના સગાવાલોને બોલાવી સમાજના રીતિ રિવાજ પ્રમાણે દરેકને ભેટ સોગાત આપી રાજી કર્યા અને સાતમા દિવસે તેમનું નામ કહાર પાડવામાં આવ્યું. પાછળથી લોકો તેમને કહારો કહીને બોલાવતા. આમ સમય પસાર થતા ગયો. બાળપણથી જ તેમના સંસ્કાર તથા બુદ્ધિનો દરેક અનુભવ થવા લાગ્યો. તેઓ સવાર વહેલા ઉઠી સ્નાન કરી પિતા સાથે સેવા પૂજામાં ધ્યાન આપવા લાગ્યા. તે સમયે શિક્ષણ જેવું કંઈ હતું જ નથી, તેથી તેઓ નિરીક્ષણ કરતા. યુવાન વયે કહારાભાઈના લગ્ન ગામ ટોટાણા, જે બનાસકાંઠામાં આવેલ છે, ત્યાં સમાજ ખાનદાન ઘરે દીકરી રતનબાઈ સાથે સમાજના રીતિ રિવાજ પ્રમાણે થયેલ. જય કહારનાથ મહારાજ. આજે આપણે કહારનાથ મહારાજ વિશે થોડું ઘણું જાણ્યું, એ હજુ આપણે બીજા ભાગમાં બનાવીશું. જે કહારનાથ મહારાજની માનતા હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. જય કહારનાથ મહારાજ. પ્લીઝ સપોર્ટ કરો ભાઈઓ.